મોક્ષપ્રાપ્તિ નાં ઉપાય. હરિ નારદજી પૂછે છે, હે ભગવન, કર્મથી દેહ મળે છે. દેહધારી જીવ કામનાથી બંધાય છે. કામથી તે લોભને વશીભૂત થાય છે અને લોભથી ક્રોધને આધીન થઈ જાય છે. ક્રોધથી ધર્મનો નાશ થાય છે. ધર્મના નાશથી બુદ્ધિ બગડી જાય છે અને જેની બુદ્ધિ નષ્ટ થઈ જાય છે તે મનુષ્ય ફરી પાપ કરે છે. તેથી શરીર જ પાપનું મૂળ છે તથા તેથી જ પાપ કર્મમાં પ્રવૃત્તિ થાય છે. તેથી મનુષ્ય આ દેહના ભ્રમને ત્યાગીને જે રીતે મોક્ષનો અધિકારી થઈ શકે તે ઉપાય બતાવો. તો શ્રી સનકજી કહે છે, હે મહાપ્રાજ્ઞ, હે સુવ્રત, જેમની આજ્ઞાથી બ્રહ્માજી સંપૂર્ણ જગતની સૃષ્ટિ, વિષ્ણુ પાલન તથા રુદ્ર સંહાર કરે છે, મહતત્વથી લઈને વિશેષ સુધી બધા તત્વો જેમના પ્રભાવથી ઉત્પન્ન થતા હોય તે રોગ શોકથી રહિત સર્વવ્યાપી ભગવાન નારાયણને જ મોક્ષદાતા જાણવા જોઈએ. સંપૂર્ણ ચરાચર જગત જેમનાથી ભિન્ન નથી તથા જે જરા અને મૃત્યુથી પર છે તે તે જ પ્રભાવવાળા ભગવાનનું ધ્યાન કરીને મનુષ્ય દુઃખથી મુક્ત થઈ જાય છે. જે વિકાર રહિત, અજન્મા, શુદ્ધ, સ્વયં પ્રકાશ, નિરંજન, જ્ઞાનરૂપ તથા સચ્ચિદાનંદમય છે. બ્રહ્માદિ દેવતાઓ જેમના અવતાર સ્વરૂપોની સદા આરાધના કરે છે તે શ્રીહરિ સનાતન સ્થાન, પરમધામ યા મોક્ષના દાતા છે એવું જાણવું જોઈએ. જે નિર્ગુણ હોઈને પણ સંપૂર્ણ ગુણોનો આધાર છે, લોકો પર અનુગ્રહ કરવા માટે વિવિધ રૂપ ધારણ કરે છે અને સર્વના હૃદયાકાશમાં વિરાજમાન તથા સર્વત્ર પરિપૂર્ણ છે, જેમની ક્યાંય પણ ઉપમા નથી તથા જે સર્વના આધાર છે તે ભગવાનના શરણમાં જવું જોઈએ.
જે કલ્પના અંતમાં સર્વને પોતાની અંદર સમેટીને સ્વયં જળમાં શયન કરે છે, વેદાર્થના જ્ઞાતા તથા કર્મકાંડના વિદ્વાન નાના પ્રકારના યજ્ઞો દ્વારા જેમનું યજન કરે છે, તે જ ભગવાન કર્મફળના દાતા છે અને નિષ્કામ ભાવે કર્મ કરનારાઓને તેઓ જ મોક્ષ આપે છે. જે ધ્યાન, પ્રણામ અને ભક્તિપૂર્વક પૂજન કરવાથી પોતાનું સનાતન સ્થાન વૈકુંઠ પ્રદાન કરે છે, તે દયાળુ ભગવાનની આરાધના કરવી જોઈએ. હે મુનીશ્વર, જેમના ચરણારવિંદોની પૂજા કરીને દેહાભિમાની જીવ પણ શીઘ્ર જ અમૃત તત્વ એટલે મોક્ષને પ્રાપ્ત કરી લે છે, તેમને જ જ્ઞાનીજન પુરુષોત્તમ માને છે. જે આનંદ સ્વરૂપ, જરા રહિત, પરમ જ્યોતિર્મય, સનાતન અને પરાત્પર બ્રહ્મ છે, તે જ ભગવાન વિષ્ણુનું સુપ્રસિદ્ધ પરમ પદ છે. જે અદ્વૈત, નિર્ગુણ, નિત્ય, અદ્વિતીય, અનુપગુ, પરિપૂર્ણ તથા જ્ઞાનમય બ્રહ્મ છે, તેને સાધુ પુરુષ મોક્ષનું સાધન માને છે. જે યોગી પુરુષ યોગ માર્ગની વિવિધ આવા પરમતત્વની ઉપાસના કરે છે, તે પરમપદને પ્રાપ્ત થાય છે. જે સર્વ પ્રકારની આસક્તિનો ત્યાગ કરવાવાળો, શમ દમ વગેરે ગુણોથી યુક્ત અને કામ વગેરે દોષોથી રહિત છે, તે યોગી પરમપદને પામે છે. નારદજી પૂછે છે, હે વક્તાઓમાં શ્રેષ્ઠ, કયા કર્મ દ્વારા યોગીઓના યોગની સિદ્ધિ થાય છે એ ઉપાય યથાર્થ રૂપે મને કહો. તો શ્રી સનકજી કહે છે, તત્વાર્થનો વિચાર કરનારા જ્ઞાની પુરુષ કહે છે કે પરમ મોક્ષ જ્ઞાનથી જ પ્રાપ્ત થાય છે. તે જ્ઞાનનું મૂળ છે ભક્તિ, અને ભક્તિ પ્રાપ્ત થાય છે ભગવત કર્મ કરનારાઓને.
ભક્તિના લેશ માત્ર હોવાથી પણ અક્ષય પરમ ધર્મ સંપન્ન થાય છે. ઉત્કૃષ્ટ શ્રદ્ધાથી બધા પાપ નષ્ટ થઈ જાય છે. બધા પાપોનો નાશ થઈ જતા નિર્મળ બુદ્ધિનો ઉદય થાય છે. તે નિર્મળ બુદ્ધિ જ જ્ઞાની પુરુષો દ્વારા જ્ઞાનના નામથી કહેવામાં આવી છે. જ્ઞાનને મોક્ષપદ કહ્યું છે. તેવું જ્ઞાન યોગીઓને હોય છે. કર્મયોગ અને જ્ઞાનયોગ આમ બે પ્રકારના યોગ કહ્યા છે. કર્મયોગ વિના મનુષ્યનો જ્ઞાનયોગ સિદ્ધ થતો નથી. તેથી ક્રિયા એટલે કર્મયોગમાં તત્પર થઈને શ્રદ્ધાપૂર્વક ભગવાન શ્રી હરિની પૂજા કરવી જોઈએ. બ્રાહ્મણ, ભૂમિ, અગ્નિ, સૂર્ય, જળ, ધાતુ, હૃદય તથા ચિત્ર નામવાળી આ ભગવાન કેશવની આઠ પ્રતિમાઓ છે. એમાં ભક્તિપૂર્વક ભગવાનનું પૂજન કરવું જોઈએ. તેથી મન, વાણી અને ક્રિયા દ્વારા બીજાને પીડા આપ્યા વિના ભક્તિભાવથી સર્વવ્યાપી ભગવાન વિષ્ણુની પૂજા કરવી. અહિંસા, સત્ય, ક્રોધનો અભાવ, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, ઈર્ષાનો ત્યાગ તથા દયા, આ સદ્ગુણ જ્ઞાનયોગ અને કર્મયોગ બંનેના સમાન રૂપે જરૂરી છે. આ ચરાચર વિશ્વ ભગવાન વિષ્ણુનું જ સ્વરૂપ છે એવો મનથી નિશ્ચય કરીને ઉક્ત બંને યોગોનો અભ્યાસ કરવો. જે મનીષી પુરુષ સમસ્ત પ્રાણીઓને પોતાના આત્મવત માને છે તે જ દેવાધિદેવ સુદર્શનધારી ભગવાન વિષ્ણુના પરમ ભાવને જાણે છે. જે અસૂયા એટલે બીજાનો દોષ ન જોવો માં સંલગ્ન રહીને તપસ્યા, પૂજા અને ધ્યાન કરે છે તેનું બધું બધું જ વ્યર્થ છે. તેથી શમ, દમ વગેરે ગુણોની સાધના દ્વારા વિધિપૂર્વક ક્રિયાયોગમાં તત્પર રહીને મનુષ્યએ પોતાની મુક્તિ માટે સર્વ સ્વરૂપ ભગવાન વિષ્ણુની પૂજા કરે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.